એક ભાઈ હતો, ભાડિયાત હતો, એક ઘર માલિક હતા ને, એમના તો ભાડે રહેતો હતો. ભાઈના ઘરે ભાઈએ જેના ઘર ભાડે આપ્યું હતું ને, ભાડિયાત મારો બેટો યાર વાત છોડો એવો હતો, આમ ખતરનાક હતો. એક દિવસ ઘર માલિક નેચે ઊંઘ્યા હતા. તે ભાડિયાતે તમે જુઓ તો રાતના 12 વાગે જઈને ઘર ખખડાયું, ટેંગ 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 ખખડાયું. ઘર માલિક બહાર આવ્યા હો. બોલ ભાઈ, શું કામ છે અત્યારે રાતે 12 વાગે? તારું શું કામ છે? એટલે પેલો પાછો ભાડિયાત હતું કે ખબર છે, અરે યાર માલિક એ ચિંતાની વાત છે. પેલો ઘર માલિક કે શું ચિંતાની? અરે ચિંતાની વાત છે. પેલો કે શું ચિંતાની વાત છે? યાર આ મહિને મારે ભાડાનું સેટિંગ થાય એવું નથી. તે ઘર માલિકનું મગજ ગયું કે આટલી વાત કહેવા માટે તે મને ઊંઘમાંથી ઉઠાડ્યો? આ તો કે કહેવાની વાત છે કે આ કેમ કર્યું તે? પેલો કે હું એકલો કેમ ઉજાગરા કરું, આ સાંભળીને તમે જાગો કે. હું ભાડું આપવાની ચિંતામાં જાગું ને તમે ભાડું લેવાની ચિંતામાં જાગો. તમે એવું વિચારો કે મારો બેટો ભાડું આપશે કે બૂચ મારીને જતો રહેશે, એવું કરીને તમે જાગો કે આ ભાડિયાત મારો બેટો. એક ભાઈએ પેપરમાં જાહેરાત આપી કે મારે માણસ જોઈએ એમ. એટલે એ નંબર લખ્યો હતો અને નીચે લખેલું કે અભણ માણસ છે તો ચાલશે, મારે માણસ જોઈએ છે અને એને હું પગાર 25,000 રૂપિયા આપીશ. તો મેં ફોન કર્યો, મેં કીધું હલો, નોકરી માટે કોઈ માણસ જોઈએ તમારે? કે હા, મારે માણસ જોઈએ છે. મેં કીધું કેટલો પગાર આપશો? 25,000 રૂપિયા રોકડા એના આપવાના કે આપણા. હા હા હા. મેં કીધું 25,000 આપશો? હા. મેં કીધું અભણ માણસ છે, એક દસમું ફેલ ચાલશે. આવો ચાલશે ચાલશે, દોડશે કે તમે તારે મોકલી જ દો. ત્યાં અમારે એક ભાઈ હતો, મેં એને મોકલ્યો. તે જો મન કે એ ભાઈ જે હતો ને મારો, એને જઈને કીધું બોલો સાહેબ હું છું, તમે મને જે કામ આપશો હું કરીશ, તમે 25,000 મને પગાર આપજો ખાલી. એટલે પેલો કે હા હું તને કામ આપું, તારે મારી બધી ચિંતાઓ કરવાની, તો તને 25,000 રૂપિયા પગાર મળી જશે કે. પેલો કે પણ તમે 25,000 લાવશો ક્યાંથી? કે એ ચિંતા તારા જ કરવાની ગોડા. હા, બધી ચિંતાઓ મેં તને કરવાની કીધી, તો તારો 25,000 પગાર ક્યાંથી લાઈન હું ભરી શકીશ એ ચિંતા તારા કરવાની. એટલે આવા માણસો પડ્યા છે યાર. અમુકને નહીં હોતું સાહેબ કે ભાઈઓ આમ બે ભોન થઈ જાય, આમ બે ભોન બોલવામાં બે ભોન થઈ જાય, એટલે એમની ઘરવાળીને ગમે તે બોલી દે, આમ છે ને તેમ છે ને તું આવીને તું તેવીને ફલાણું ને ઢીકણું. અમારે એક ભાઈની ઘરવાળી તમે જો તો બે ભોન થઈ જાય અને એના ઘરવાળાને એવો ટેરકાયો તૂટે, આવો છે તૂટે, તેવો છે તૂટે, આમ છે ફલાણો ટેકણો આવો, તને ખબર નથી પડતી બુદ્ધિ વગરના.
આટલો બધો ટેડકાયો પેલો ભાઈ તો તમે જો તો અંદરથી તો આમ લાલ પીળો થાય, પણ ઘરવાળી હતી એટલે કરી હોય કે તે એને પાછી એને ઘરવાળીને ધમકાવ્યો, એ તે જે બોલેલા બધા શબ્દો છે ને પાછા ખેંચી લેજે, પાછા 5 જ મિનિટની અંદર આ બધા શબ્દો પાછા ખેંચી લેજે તારા. એટલે પેલી ઘરવાળી કે 5 મિનિટમાં નહીં ખેંચું, જાહું કરી લેશો તમે, હા 5 મિનિટમાં નહીં ખેંચું કે શબ્દો. ગાંડી 5 મિનિટમાં નહીં ખેંચ તો 10 મિનિટમાં ખેંચ, પણ 15 મિનિટમાં ખેંચ, પણ ખેંચી લે. સોસાયટી અવળે સારું ના લાગે આવું કે ભાઈ. એક ભાઈ તમે જો ને તો રંગીલા રિક્ષાવાળા હો, સાઉન્ડ ફૂલ કરીને અંદર એમના સાઉન્ડ હતો, પેલું હોય ને જે મ્યુઝિક સિસ્ટમ, એ ફૂલ કરીને તમે જુઓ તો ગીત વગાડતા હતા, મને લઈ જાને તારી સંગાત ટાળા વિના ગમતું નથી. મોજ તો જુઓ રિક્ષાવાળાની. આ ત્યાં આવું ગીત વગાડતા વગાડતા જતા હતા અને એક જ ગીત વગાડો, મને લઈ જાને તારી સંગાત તારા વિના ગમતું નથી. એક ને એક ગીત વાગે છે. તે થોડી વાર પોલીસની ગાડી આવીને પોલીસવાળા કે ચલ બેટા મારી સંગાત લઈ જાઓ હેર તને તારનો ગીતો વગાડે કે. જે ભાઈઓને એમની ઘરવાળીઓ જોડે બહુ ઝઘડા થતા હોય ને, કાં તો કોઈ બહેનોને એમના ઘરવાળા જોડે બહુ ઝઘડા થતા હોય ને, તો એક મસ્ત હું તમને વાત કહું, તમારે એ કરવાની. તો તમારા ઝઘડા થતા હશે ને તો એની બહાર ખરાબ અસર નહીં થાય. ખરાબ અસર એટલે કે આ લોકો આખો દિવસ ઝઘડ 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 કરે છે. હું તો કહું છું ઝઘડવું તો ના જ જોવો, પણ તમને તોય હવા જ હોય તો હું કહું એમ ઝઘડવાનું હવા જ હોય. જો તમારા ઘરમાં બહુ ઝઘડા થતા હોય તો તમારે એક કોમ કરવાનું, તમારા ને તમારા ઘરવાળાના કાં તો તમારા તમારી ઘરવાળીને સંસ્કૃત ભાષા શીખી લેવાની, ઘરમાં સંસ્કૃત જ બોલવાનું. એટલે તમે ઝઘડો કરો ને તો એ સંસ્કૃતમાં કરવાનો, એટલે આજુબાજુવાળાને કેવું લાગે, હા આખો દિવસ આમના ઘરમાં પૂજા પાઠ થતો લાગે, જો શ્લોકો બોલે જ જાય છે કે. લોકો તમને પેલા ઝઘડાળું સમજતા છે તો સંસ્કાર એમ જ છે, મારા બેટા કેટલા શ્લોકો બોલે છે, આ લોકો કેટલા શ્લોકો બોલે છે. સાહેબ એક મગન હતો અમારો, મગનને પાછી એક રમીલા હતી, તે રમીલા ગમતી હતી આમ થોડી થોડી, આમ કેવું પેલું બધું ગમતું હોય ને ભાઈ એ બધું હોય આમ. તે મગનને રમીલા ગમતી હતી. તે મગન રમીલા એક દિવસ તમે જો તો ભીટકાઈ ગયા, ભેગા થઈ ગયા. તે પેલો મગન કહેતો હતો, એ રમીલા તને ખબર છે હું છે ને શાદી.com ઉપર રજિસ્ટ્રેશન છું. એટલે પેલી એ પાછી બોલી હો કે રમીલાએ બોલી કે એ મગન હું પણ છે ને જીવનસાથી.com ઉપર રજિસ્ટ્રેશન છું. એટલે પાછા મગન મરક પદુડો કે મગન કે ચાલને તો આપણે લગન કરી લઈએ લગન.
એટલે પેલી કે મને પ્રોબ્લેમ છે. પેલો કે શું પ્રોબ્લેમ છે તને? કે મને પ્રોબ્લેમ નથી પણ મારા પપ્પાને પ્રોબ્લેમ છે. પેલો કે તારા પપ્પાને શું પ્રોબ્લેમ છે? મારા પપ્પાને પ્રોબ્લેમ એ છે કે આપણે બીજી દોઢ કોમમાં લગ્ન નથી કરવાના. એક જોરદાર કોમેડી ભાઈ હતા ને, તમે જો એ સલાહો આપતા હતા લોકોનો, ભાષણ આપતા હતા, સલાહો નહીં ભાષણ આપતા હતા જોર જોરથી કે જો તમે દિવાલ પર અથડાવ અને તમારા નાકને સહેજ પણ ઈજા ના થાય, તમે દિવાલ ઉપર અથડાવો અને તમારા નાકને સહેજ પણ ઈજા ના થાય તો તમે તમારું પેટ ઓછું કરો, બહુ બહાર આવી ગયું છે કે. જેવા તમે દિવાલના અચકાવશો નાકને કોઈ નહીં થતું, નાકને કોઈ વાગતું નહીં, પણ પેટને એવું વાગે છે, એવું વાગે છે કે પેટ બિચારું કહે છે કે મને ઓછું કરે, ઓછું કરે, ઓછું કરે. સોસાયટીમાં એક નવી ગાડી આવી, ગાડી આવી ને તે તમે જુઓ ને તો એક બેન એમના ઘરમાં કહેવા માંડ્યા, અરે તમને ખબર છે આપણી સોસાયટીમાં પેલા ચમનભાઈ નવી ગાડી લાયા, ચમનભાઈ નવી ગાડી લાયા, તમને ખબર છે કેટલી મસ્ત ગાડી છે? પેલો ભાઈ કે હા મને ખબર છે. હા તો પછી બોલો તમારો શું વિચાર છે આપણે ગાડી વિશેનો? એટલે એમનો ઘરવાળો કે ચમનભાઈને તો એના સસરાએ ગાડી ગિફ્ટ આલી છે. હા બોલ તારા બાપાને ફોન કર કે હવે તારો શું વિચાર છે? પેલી બેન કે એવું છે એમના સસરાએ ગાડી ગિફ્ટ આવી છે? હે મને તો ખબર જ નથી. કે હા કે તને ખબર હોય કે ના હોય, હવે મારે તારો વિચાર જાણવો છે, તું તારા બાપુજીને તારા બાપાજીને તારા પપ્પાને ફોન કર કે પપ્પા સામેવાળો અમારો એક બેન છે, એમને એમના પપ્પાએ ગાડી ગિફ્ટ આપી, તો તમે મને કરી રહ્યા છો કે નહીં, એવું તું તારા પપ્પાને ફોન કરીને પૂછ. કે પેલી કે મારે બેલેન્સ પતી ગયું છે, હું કરી આપું ને કે હું કરી આપ્યું 250 રૂપિયાનું બેલેન્સ તો પૂછ. એક છોકરું જબરજસ્ત મસ્તી કરતું હતું, જબરજસ્ત એટલે વાત છોડો તમે, મસ્તી એને બહુ આમ તોફાન બહુ કરતું હતું, બધું ઉથલ પુથલ કરી નાખે. આમ તમારે ઘેર આવ્યું હોય ને તો એ બધું આમ ઉથલ પુથલ કરી દે. તો એક ભાઈ હતા, એમને એને પૂછ્યું કે બેટા તું આટલી બધી મસ્તી કાઢે છે, તારા ઘરમાં તારા મમ્મી પપ્પા તારાથી કંટાળતા નથી? છોકરું કે ના રે ના, મારા મમ્મી પપ્પા કોઈ થોડા કંટાળતા હશે કે તમે કેવી વાત કરો. એટલે પેલો ભાઈ કે કેમ ના કંટાળે, અરે આવું આવું તોફાની છોકરું હોય તો ગમે તેવા મા બાપ કંટાળી જાય, કે કેમ નથી કંટાળતા તારા મમ્મી પપ્પા? પેલું છોકરું કે કાકા કાકા મારા મમ્મી ને પપ્પા છે ને આખો દિવસ ઝઘડો જ કર્યા કર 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 કરે છે, કંટાળતા નથી મારાથી, ઝઘડો કર્યા કર કરે છે. મારી મમ્મી મારા પપ્પાને કહે છે તમારા જેવો પાક્યો છે, મારા પપ્પા મારી મમ્મી કહે કે તારા જેવો પાક્યો છે, એમ કઈ ઝઘડા કર કર કરે છે.
એક છોકરી પીઝા ખાવા જઈ, પીઝા ખાવા જઈ હશે. તે એકલી જ છોકરી હતી, પીઝા ખાવા જઈ, પીઝાનો ઓર્ડર આપ્યો. અંકલ અંકલ, હા, પીઝા ખવડાવો ને મસ્ત, તમારા હાથના સરસ સરસ મને પીઝા બહુ ભાવે છે, તમે મને પીઝા ખવડાવો. અને છોકરી બોલે એવું જ પાછી સાહેબ, આમ તમે મને પીઝા ખવડાવો, જબરજસ્ત આવ્યો. એ છોકરીને જોઈને કાકો ખુશ થઈ ગયા કે ચલો ભાઈ, છોકરી બિચારી પીઝા ખાવાની એની બહુ ઈચ્છા છે, તો પીઝા મસ્ત બનાવું છોકરી માટે. તો એ કાકાએ છોકરી માટે પીઝા જબરજસ્ત બનાવ્યા અને પછી છોકરીને આપવા આવ્યા, લે બેટા પીઝા ખા શાંતિથી, હા પણ એક કામ કરું, ઊભી રહે, આ પીઝાના કેટલા ટુકડા કરું, 4 કરું કે 6 કરું? એટલે છોકરીઓ કે ખબર, ના ના કાકા 6 ના કરતા 4 જ કરજો, કારણ કે 6 કરશો ને તો 6 ટુકડા ખાઈને હું જાડી થઈ જઈશ કે. હવે એક પીઝો હોય એના 4 ટુકડા કરો 6 ટુકડા કરો, જવાના તો કોઈ પેટમાં જ છે. હા, તો એ મારી બેટી છોકરીઓ કે ના કાકા 6 ના કરતા 4 જ કરજો, 4 છે ને હું ખાઈ શકે, 6 નહીં ખાઈ શકે એકચ્યુઅલીમાં. એક જીજા અને સાળો બે જણા બેઠા હતા. એક સોફા ઉપર જીજાજી બેઠા, એક સોફા ઉપર સાળો બેઠો. તેમ તે હવે ખબર છે કે તો જીજા સાળાનું પાછું કેવું હોય. તે તમે જુઓ ને તો ચાલુ થયા, સાળો બોલવાનું ચાલુ, સાળાએ બોલવાનું ચાલુ કર્યું, જીજાજી જીજાજી તમે નસીબદાર છો કે તમને મારી બેન ગાય જેવી મળી છે, ગાય જેવી કે. એટલે પેલા જીજાજી કે તારી બેન ગાય જેવી હોય તો બકા ગૌશાળામાં જઈને બાંધવી હતી કે મને હું કઈ બાંધી? એટલે પાછો સાળો કે તમે આવું ના બોલી શકો જીજાજી, આમ છે ને મારી બેન ગાય જેવી જ છે ને આમ છે ને તેમ છે ને. પાછા જીજાજી કે બેટા તારી બેન ગાય જેવી હોય કે પછી સિંહણ જેવી હોય એ તારે જોવી હોય ને તો ખાલી એક દિવસ જીઓનું રિચાર્જ મોડું કરું ને તો પછી એનું સ્વરૂપ આવી જાય છે, એટલે તું આવીને જોઈ જજે ગાય છે કે સિંહણ છે. હમણાં જ કે એક દિવસ લેટ થઈ ગયું મારાથી, પગાર પડ્યો નતો ખાતામાં, અને 3 મહિનાનું હમણાં રિચાર્જ કરવાનું હતું કે તો એક દિવસ લેટ થઈ ગયો રિચાર્જ કરવામાં, એમાં તો કે સિંહણની જેમ આમ ને આમ રિચાર્જ નથી કરતા, રિચાર્જ નથી કરતા, એમ એમ કરીને મને પૂરો કરી દીધો કે. એક ભાઈ એવું કે ખબર છે કે આપણે સારા કામ કરો તો સ્વર્ગ મળે, આપણે ખરાબ કામ કરીએ તો નર્ક મળે. તો આપણે કામ કરીએ કે કામ જ નહીં કરવું, સ્વર્ગે નહીં જવું તો નરકે નહીં જવું તો. આ શું કહીએ, સારા કામ કરીએ તો સ્વર્ગ ને ખરાબ કામ કરીએ તો નર્ક ને. કામ જ નહીં કરવાનું કે ધરતી પર આએંગે, ખાએંગે, પિએંગે, મોજ કરેંગે, આનંદ કરેંગે, બસ.
મેં કીધું એવું કરે ને તો ગોડા તને સ્વર્ગમાં નહીં, નરકમાં નહીં, યમરાજજીના પાડાના પૂંછડા ઉપર ફેવરીને બધા ભમાડવામાં આવશે. કે ના, તો તો કામ કરવું પડશે, સ્વર્ગમાં જવું પડશે. એક છોકરું રોજ સ્કૂલમાં લેટ આવતું હતું, રોજ સ્કૂલમાં થોડા દિવસથી, લગભગ 10 એક દિવસથી રોજ સ્કૂલમાં લેટ આવતું હતું. તે તમે જુઓ ને તો એક દિવસ તો સાહેબે પકડ્યો ને, એ ઊભો રે, કેમ રોજ શાળામાં લેટ આવે છે? હા, ખબર નહીં પડતી લેટ કેમ આવે છે રોજ રોજ? એટલે છોકરું કે સાહેબ સાહેબ 10 દિવસથી છે ને એક બોર્ડ માર્યું છે એટલે હું લેટ આવું છું. સાહેબ કે એવું શું બોર્ડ માર્યું છે તે લેટ આવે છે? સાહેબ સાહેબ 10 દિવસથી બોર્ડ માર્યું છે કે આગળ સ્કૂલ છે તો તમે ધીમે ધીમે ચાલો કે. એટલે સાહેબ એમ આવું છે ને બોર્ડ માર્યું છે ને બોર્ડનું હું પાલન કરું છું. મારા મમ્મી પપ્પાએ કીધેલું છે કે દરેક સૂચનાનું પાલન કરવું, એટલે આગળ મારી શાળા આવે છે એટલે હું ધીમે ધીમે ચાલું છું ને એમાં સાહેબ મારું મોડું થઈ જાય છે. બોલો. સાહેબ કે મારા દીકરા એ બોર્ડ તારા માટે નહીં માર્યું, એ બોર્ડ વાહનો હોય ને વાહનો એના માટે માર્યું છે. હા સાહેબ, વાહનો માટે માર્યું હોય તો હું મારા પપ્પાની એક્ટિવા ઉપર જ આવું છું, એ વાહન નથી. એટલે આમ સાહેબ છે ને અમે અમારા ઘરેથી નીકળીએ ને તો 20ની 30ની 40ની 50ની સ્પીડે આવીએ અને જેવા એ બોર્ડની નજીક આવી જઈએ તો હું મારા પપ્પાને કહી દઉં, પપ્પા તમે એક્ટિવા 5 5 ઉપર ચલાવો, શાળા આવે છે, ધીમે ચલાવો, ધીમે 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 ધીમે. છોકરાઓ આ હોય, છોકરાઓ ગજબ ના હોય. તમને છોકરાઓ જોડે બેહો સાહેબ, છોકરાઓના મનમાં કોઈ પાપ ના હોય, કોઈ એવા વિચારો ના હોય. છોકરાઓનું મસ્ત મગજ એટલું હોય ને કે બસ ખાવું, પીવું, હસવું, ખેલવું, કૂદવું અને રડવું. મગજમાં કોઈ જ પ્રકારની ચિંતા નહીં, કોઈ જ, એકદમ સ્વચ્છ મગજ કહેવાય એને, એકદમ તંદુરસ્ત મગજ પણ કહેવાય. એ મગજમાં કઈ બસ પોતાની મસ્તી માટે રમવું, ખેલવું, આનંદ, મસ્ત મગજ હોય તો દીકરાનું, એટલે જ બાળકોનું મતલબ, એટલે જ બાળકોને ભગવાન કહેવામાં આવે છે. અમારો એક ભાઈ છે, હું પ્રોગ્રામમાં જાઉં ચમન કરીને, તે મારા જોડે આવતો આમ, તે મને <coughs> પહેલાં આવતો, હવે નહીં આવતો. એ ચમન હું રોજ પ્રોગ્રામમાં જાઉં ને એટલે એવું કે એનો આપણે કેવું એકને એક માણસ જોડે રોજ રહીએ ને એટલે કેવું થઈ જાય, ઘરકી મુર્ગી દાલ બરાબર, કે આ તો શું એમ એમ એમ. એમ એક દિવસ પ્રોગ્રામમાં જતા હતા અમદાવાદ, એટલે મન કે બબલુભાઈ તમે આ બધું બોલો છો અને તમારે તો કેવું કલાક બોલવાનું ને પછી પૈસા ગણી લેવાના ને.
મેં કીધું ભાઈ કલાક બોલવાનું પણ કલાક માઇકમાં જેમ તેમ નહીં બોલાતું, એ તો આમ કેવું થાય તને નહીં ખબર, તે ફિલિંગ નહીં લીધી કે કોઈ ના હોય એવું, તમારે તો યાર એક કલાક બોલીને પૈસા છાપી દેવાના નામ છે ને તેમ છે. તો મેં કીધું હવે તું બોલ, કે મને પ્રોગ્રામ મળતો નહીં. મેં કીધું પ્રોગ્રામ મારા પ્રોગ્રામમાં બોલજે હેડ ને. એને તો મારે એક અમદાવાદ એક જગ્યાએ પ્રોગ્રામ હતો, મેં કીધું અમદાવાદ આપણા પ્રોગ્રામમાં જે છે ને ત્યાં હું તને ચાન્સ આપું, તારે બોલવાનું. એ કે હા મંજૂર છે કે મને, પણ કે એક શરત. મેં કીધું એ કે મને અડધા પૈસા આલ દેવા પડે. મેં કીધું મારા બેટા હજી તો પગલું પાડે છે ને 50% પાર્ટનરશીપ લેવી તારે. મને ખબર હતી કે આ ભાઈ તો જઈને કોઈ કોદા કાઢવાના છે નહીં. મેં કીધું જા તને 50% આપણા આપે, બરોબર. પ્રોગ્રામમાં 25,000 નક્કી કર્યા છે તો 12,500 તારા ને 12,500 મારા, બરોબર. એ કે ઓકે ચલો. તો અમે તો પ્રોગ્રામમાં જ્યાં અમદાવાદ એક જગ્યાએ પ્રોગ્રામ હતો, એટલે મારો પ્રોગ્રામ પત્યો, બધી પબ્લિક તાળીઓને પાડતી હતી. મેં કીધું ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમને હજુ વધારે એક મનોરંજન કરાવવાવાળો આપણી જોડે કલાકાર પડ્યો છે. એટલે પબ્લિક બધી ખુશ થઈ ગઈ કે હા હા કોણ છે, કોણ છે? કે મેં કીધું મારો મિત્ર ચમન, ચમન તમને હવે મનોરંજન કરાવશે. એટલે ચમન પાછા વકલી વચ્ચે ભરવાના કે એમના મનમાં અને તો સાચું કહી દીધું. એટલે બધી પબ્લિક કે હા લાવો ચમનભાઈને, લાવો ચમનભાઈને લાવો. તો ચમનભાઈને તો આવવું પડ્યું. ચમનભાઈ આવ્યા, તે ચમનભાઈએ માઇક લીધું, આમ થર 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 કરતું. ચમનભાઈ કે તમને બધાને ખબર છે આજે હું શું બોલવાનો છું? પબ્લિક કે ના. હા તો તમને ખબર જ ના હોત પછી મારે બોલીને મતલબ હું એમ કઈ નીચે ઉતરી જાય. તે પછી મારા આગળ બીજો રાઉન્ડ લેવો પડ્યો. મેં બીજો રાઉન્ડ એ પતાવ્યો. એટલે બધી પેલી પબ્લિક કહેવા માંડી ભાઈ પાછા ચમનભાઈને બોલાવો, ચમનભાઈને બોલાવો. તો મેં તો પાછા ચમનભાઈને બોલાયા. ચમનભાઈ માઇકમાં એ બોલે, ચમનભાઈ પાછો એનો ડાયલોગ, તમને બધાને ખબર છે આજે હું શું બોલવાનો છું? એટલે પબ્લિકે પેલી વખત ના પાડી હતી ને પબ્લિકે આ વખત હા પાડી. હા, એટલે ચમને મારા બેટાએ સિક્સ મારી. હા તો તમને ખબર હોય તો પછી મારે બોલીને ખોટું ગળું દુખાડીને ફાયદો શું કહો? આવાય મોટાના માણસો પડ્યા હોય છે. બોલો યાર, પબ્લિકને તમે જુઓ તો યાર આમ હું કહેવાય ગોટાળે ચડાવી દે, ગોટાળે વળગાડી દે, આવાય માણસો છે. અને એવા માણસો અમે જોડે લઈને ફરીએ, પણ હું કોમ છે ધંધો છે લઈને ફરવું પડે. જીવનમાં હંમેશા સંબંધો છે ને ઓછા રાખો. સંબંધો ઓછા રાખશો તો ચાલશે, એવું નહીં સંબંધોનો બધા જેટલા મારા સંબંધો વધારે હોય એટલા બધા મારા કામના છે. જેટલા બધા તમારા સંબંધો હોય બધા તમારા કામના હોય એવું જરૂરી નહીં. હું તો કહું છું સંબંધો 5 જ રાખો, પણ એ 5 સંબંધો એવા રાખો કે જેટલા બીજા તમારા 1000 સંબંધો હોય ને એ 1000 સંબંધોનું હાટું વાળી દે. 1000 સંબંધો રાખીને 1000માંથી એક એક કોમ લાગે એવું ના હોય તો રામ રાજા પ્રજા સુખી થઈ જાય.
1000 દુબળા સંબંધો રાખવા એના કરતાં 5 મજબૂત સંબંધો રાખવા છે. મારું તો એવું માનવું છે કે તમે 1000 દુબળા સંબંધો રાખશો એ દુબળા કોઈ કોમ ના લાગે, પણ 5 એવા મજબૂત રાખો કે 1000ના પાણી પીવડાવે એની હા હું ચાકદા છે. અને સંબંધ રાખો, સંબંધ બનાવો તો પછી સંબંધ સાચવો. સંબંધ રાખો, સંબંધ બનાવો એ બહુ આમ બધું બહુ મોટી વાત નહીં, બહુ મુશ્કેલ વાત નહીં, બટ સંબંધ સાચવવાની વાત આવે ત્યારે સાહેબ લોકોના પગ પાછા પડતા હોય છે, હોય છે ને હોય છે. સંબંધ સાચવો યાર. પેલો તમારા માટે રૂપિયાનું કરતો, તમે એના માટે 2 રૂપિયાનું કરવાની તૈયારી રાખો તો તમે ભવિષ્યમાં કોઈક દિવસ એ મુશ્કેલીમાં મુકાયા હશો તે તમારા માટે 3 રૂપિયાનું કરીને તમને બહાર કાઢશે. પણ આપણે તો ના ભાઈ, એ યાર એ બધું કરવાનું આપણને બધું ના ફાવે યાર. સંબંધોમાં સાહેબ ઘસાવવું પડે, ટીકાવવું પડે, ટીપાવવું એ પડે, બધું કરવું પડે તો તમારા સંબંધો સચવાય, તો સંબંધો રહે. સંબંધોમાં ઘસાવવું એ પડે, કોકના કામે કરવા પડે. કોઈક આપણને સંબંધમાં કામ બતાવવાના, આપણે એમ કહીએ ના ભાઈ હું તો ના કરું, તમારે કરવું હોય કરો, તો પછી પતી ગયું. હા, બધું કરો. એ એક વાત હંમેશા યાદ રાખવાની કે આપણે કોઈકના, હું તો દરેક દરેક વિડીયોમાં બોલતો હોઉં છું, કોઈક પ્રોગ્રામમાં, દરેક પ્રોગ્રામમાં બોલતો હોઉં છું કે આપણે કોઈકના કામ લાગશું તો કોઈક આપણા કામ લાગશે. આપણે કોઈના કામે લાગ્યા નહીં હોય અને આપણે આખી આખી જગત જોડેથી, આખી દુનિયા જોડેથી એવી આશા રાખીએ કે ભાઈ પેલો મારા કામમાં આવે, પેલો મારા કામમાં આવે, કોઈ કામમાં ના આવે સાહેબ. આપણે પહેલાં ઘસાવવું પડે. આપણે તો રત્તી ભર ઘસાવવું ના હોય ને પેલો મારા કામમાં કેમ નથી આવતો, ના જ આવે તે લે. હે તું આરા કોઈનામાં ઘસાયો હોય, તું કોઈનામાં જોવે તો તારામાં કોઈ આવે કે ના? એના જવાની વાત હોય ને કે પેલા ભાઈનું કામ કરીએ, ના ભાઈ મન ના ફાવે એ બધી જફા હું ના કરું યાર, મન ના આવડે એ બધું, એવું કે મારા બેટા. અને એમની વારી હોય એટલે પછી કે અમારામાં કોઈ કામ નથી કરતું, તેમ નથી કરતું ને, એટલે ક્યાંથી કરે? તમે કોઈકના માટે કર્યું હોય તો કોઈક તમારા માટે કરે. આપણે કોઈકના માટે કરવું પડે તો કોઈક આપણા માટે કરે. આપણે એમને કોઈ પગારથી નહીં રાખતા કે લે ભાઈ પગાર આપી દઉં છું તને, મારું કામ કરી દે. પગાર હું તમે આલો, તમે સંબંધો ના હોય તમે પગાર આલો લે.
બરોબર છે, બરોબર છે, જય હો.